હર હર મહાદેવ, કેમ છો બધા? મજામાં મજામાં જ છો? તો તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તો આજે છે અમારા ગામની આંગણે સમૂહ લગ્ન. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો. તો મળીએ છે તમને આગળ. તો ફાઇનલી મિત્રો, હું મારા દોસ્તોને દેખાડું, અમે બધા જવાની તૈયારી કરીએ છીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી આ મિત્ર અમારો છે, આ ખાધણીઓ છે, ખાવામાં પેલો આલ છે. આ છે બધા મારા મિત્રો અને આ બધા અમે જવાના છે બધા આટા મારો, તમને દેખાડવા મિત્રો બધા. આ બધા અમે જવાના છે આડી બધા આટા મારવા. તમને કીધું હતું ને, આ બધા મારા દોસ્ત છે.
તો ફાઇનલી મિત્રો, અત્યારે આ બધા ભેગા થઈ ગયા છે ને હવે ધીમે ધીમે આપણે જવાનું છે સમૂહ લગ્નમાં અને સમૂહ લગ્નમાં જઈશું અને મોજ કરશું. આ બધા જો કલેજા ભેગા થઈ ગયા ને હજી એક બે આવે છે એની વાટે છે, બાકી ભાગવાનું છે આડી. હું કે વ્લોગમાં તો આવશે જા. તો મિત્રો, અલ્પેશભાઈ વરરાજા છે, તમે જોઈ શકો છો. એટલા બધા માણસો આવી ગયા છે અને જાન જાય છે હવે. જાન આવે છે. સમૂહ લગ્નમાં જાવ અને તમને બધાને સમૂહ લગ્ન બતાવશું ને કેવી રીતે અમારા ગામમાં સમૂહ લગ્ન થાય એ બતાડી દેશું બધું. વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. વ્લોગ અમારો પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. વ્લોગમાં તમે કન્ટિન્યુ બનાવી રહેજો.
જીઆરડી સ્ટાફ એમના તરફથી પણ 1111 રૂપિયા આપવામાં આવેલા છે. લખમણભાઈ વેલાભાઈ બાંભણિયા જીઆરડી સ્ટાફ તેમના તરફથી પણ 1111 રૂપિયા અને સ્વ સોમાજભાઈ સિદ્ધિભાઈ બાંભણિયા હસ્તે નાઝાભાઈ તરફથી 1100 રૂપિયા આપવામાં આવેલા છે. આ ઉપરાંત તેમના ભાઈ શ્રી સુરેશભાઈ સોમજભાઈ બાંભણિયા પોલીસ કોન્સ્ટેબલ તેમના તરફથી પણ 1100 રૂપિયા આપવામાં આવેલા છે. આ તમામ દાતાશ્રીઓને આપણે આ તકે ખૂબ યાદ કર્યા અને યાદ કરવા જોઈએ. ખરેખર દાતાશ્રીઓ છે એના થકી જ આપણું કાર્ય સારું પાર થતું હોય છે અને આપણે સારું એવું કામ કરી શકતા હોય છે. આ જે દાતાશ્રીઓ જે છે તે આપણે જે શૈલેષભાઈ વિષ્ણુ થઈ ગયું.
તો ફાઇનલી મિત્રો, બહુ ભૂખા થઈ ગયા છે, તો દોસ્તારો બધા પગી જશે જમવા માટે.
સ્ટીલના ડબ્બા.
આ છે બધા દોસ્તારો, અમારું ગ્રુપ છે બધું.
અમરબેન નારાયણભાઈ સાંખટ.
ને બીજા લોકો પણ જમે છે.
21 નંગ સ્ટીલના ત્રાસ શ્રી પ્રકાશભાઈ ભુરાભાઈ શિયાળ મિતિયાળા. 21 નંગ સ્ટીલના જગ શ્રી ભાણાભાઈ લખમણ.
આ બધા બે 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 વખત લઈને આવે છે ભૂખડના પેટના.
મોટા મોટા.
આ બધા મોટા મોટા ભૂખડ છે.
બે બે ત્રણ ત્રણ વખત લઈ લઈ પાછા જેવો લે.
ફાઇનલી મિત્રો, અમે જમી લીધું છે. હવે જમીને જઈએ છે બીજે માંડવા જોવા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.
ફાઇનલી મિત્રો, તમને અત્યારે વ્લોગ ગમો છે તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને નવા વ્લોગ સાથે બન્યા રહેજો અને મળીએ છે પાછા કાલે નવા વ્લોગ સાથે. Bye bye.